siddhpur જે સરસ્વતી નદી કિનારે રિવરફ્રન્ટ બની રહ્યો છે, એ રિવરફ્રન્ટના કિનારા ઉપર આ રિવરફ્રન્ટથી siddhpur તરફ જવાનો રસ્તો, જે પસવાદરની પોળ એ તરફ જવાની આ રસ્તો, અહીંથી આ જેસીબીના જે ટ્રેક્ટર માટેનો જે રસ્તો બનાવેલો છે. અત્યારે સૌથી મોટી જે ગંભીર સમસ્યા સામે આવી એ સમસ્યા મુજબ જે siddhpur શહેરનું જે વરસાદી પાણીના જે નિકાલના જે મુખ્ય માર્ગો આજે પાળા ઊંચા કરવામાં આવ્યા, તો જેના લીધે વરસાદી જે પાણી જે સિદ્ધપુરનું જે સિદ્ધેશ્વરી સોસાયટી થઈને જે પોલીસ લાઇન બાજુથી જે પાણી આવતું એ પાણી જવાનો રસ્તો બંધ થશે તો પાણી જશે ક્યાં? તો ચોમાસાની અંદર સિદ્ધેશ્વરી સોસાયટી વિસ્તારની અંદર પાણી જે ભરાવાની સમસ્યા સર્જાશે તો જવાબદારી કોની? આ તો આ લોકો તો કામ કરીને જતા રહેવાના, અહીંયા કોઈ નકશો બક્ષો કોઈની વાત નથી. અહીંયા શું અહીંયા શું આયોજન છે? કારણ કે લગભગ વીસ ત્રીસ ફૂટ ઊંચો આ પાળો કરવામાં આવ્યો છે, તો પાણી હવે ત્રીસ આ ગામ નીચે પડી જશે તો નદીનું પાણી અહીંથી આવશે તો આ બધું પૂરાઈ જશે, તો આ પાણી આવતું ક્યાં જશે? તો આવનારા સમયની અંદર સિદ્ધેશ્વરીનું પાણી જો આ બાજુ ગામની અંદર અહીંયા નહીં આવવાનું થાય તો આ રીતે આ પૂરવામાં આવે છે. આ આ રીતે નાખીને આ બધું બંધ કરી દેવામાં આવશે રસ્તો, તો પાણી જશે ક્યાં? તો આ ખરેખર આ ગંભીર બેદરકારી બાબતે કોઈનું ધ્યાન જતું નથી, તો અથવા તો કોઈ છે તો આના કોઈ સંતોષકારક જવાબ ક્યાંયથી મળતો નથી. અમે જળ સંપત્તિ વિભાગમાં જાણવાનો પ્રયત્ન કર્યો પણ સંતોષકારક જવાબ હજુ સુધી મળ્યો નથી કે પાણી siddhpur ડૂબશે એ ટાઈપની આ વ્યવસ્થા આટલું ઊંચું થઈ જશે તો પાણી જવાનો માર્ગ બંધ થશે તો ખરેખર આ તો ગંભીર સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું. સિદ્ધપુરનું લોકલ નેતાગીરીની આ બધી બાબતોમાં કોઈ ધ્યાન દોરવાવાળું નથી. તો આ આ પાણીનો મુખ્ય માર્ગ છે. આ જે ચોમાસાનું વરસાદી પાણી સિદ્ધપુરનું હું માનું છું ત્યાં સુધી લગભગ ખૂબ પાણી આ વિસ્તારમાંથી નદીમાં જવાનો જે એક રસ્તો છે, આ પાણી જો આ રસ્તો બંધ થયો તો સિદ્ધપુરવાસીઓ તમારા જે સિદ્ધેશ્વરી સોસાયટી પોલીસ લાઇન થઈને જે ગંભીર સ્થિતિનું નિર્માણ થશે એ કલ્પના કરીએ તો પણ ખરેખર કમકમાટી આવી જાય. તો આ બાબતે સિદ્ધપુરના લોકોને ડરાવવા નહીં પણ જાગૃત કરવા માટેની આ વાત છે. આ પાણીનો પ્રભાવ બંધ થઈ જશે, આ પાણી અહીંથી જતું આ બંધ થઈ જવાનું, તો ગામનું પાણી જશે ક્યાં? આ વિષયમાં અમે જાણવા માટે પ્રયત્નશીલ છીએ. જો કોઈની પાસે જાણકારી હોય સંતોષકારક તો ચોક્કસથી અમને આપશો. અને આ વિષયમાં આ ગંભીર વિષયને ધ્યાનમાં લઈને રાજકારણ એક બાજુ મૂકીને પક્ષનું અને પક્ષાપક્ષીનું રાજકારણ એક બાજુ મૂકીને આ સિદ્ધપુરના લોકો માટે આ ધ્યાન દોરવું જોઈએ.
નહીં તો ખરેખર આ ગંભીર સ્થિતિનું નિર્માણ થશે. પાણી સિદ્ધપુરના જે આ બાજુના વિસ્તારોની અંદર ખૂબ પરિસ્થિતિ વિકટ થવાની એ નક્કી.